સુરત શહેરમાં નશીલા પદાર્થોની હેરાફેરી સામે સુરત પોલીસ દ્વારા સતત કડક કાર્યવાહી કરવામાં આવી રહી છે. આ વચ્ચે સુરતના અમરોલી વિસ્તારમાં એસઓજી પોલીસને મોટી સફળતા મળી છે. સુરત શહેરમાં નશીલા પદાર્થોની તસ્કરી અટકાવવા અને યુવાઓને નશાના ચુંગાલમાંથી બચાવવા માટે સુરત પોલીસ સતત કાર્યવાહી કરી રહી છે. આ મુદ્દે એસઓજી દ્વારા અમરોલી વિસ્તારમાં એક મોટી સફળતા હાંસલ કરવામાં આવી છે. એસઓજીના પીઆઈ એપી ચૌધરીને મળેલી ગુપ્ત માહિતીના આધારે પોલીસે અમરોલી છાપરાભાઠા ગણેશનગર હાઉસ વિભાગ ચારની નજીક ગેટની સામેથી એક વ્યક્તિની ધરપકડ કરી છે. ધરપકડ કરાયેલી ઇસમની ઓળખ જીલ ભૂપતભાઈ ઠુમર તરીકે થઈ છે. પોલીસે આ ઇસમ પાસેથી બસો છત્રીસ પોઈન્ટ સાતસો એંસી ગ્રામ ક્રિસ્ટલ મેફેડ્રોન ડ્રગ્સ જપ્ત કર્યા છે. આ ડ્રગ્સની બજાર કિંમત લાખો રૂપિયા હોવાનું અનુમાન છે. હાલ ધરપકડ કરાયેલ ઇસમની પર કાયદેસરની કાર્યવાહી કરવામાં આવી રહી છે. પોલીસ તપાસ દ્વારા ડ્રગ્સ સપ્લાય ચેન, અન્ય સાથીઓ અને ગ્રાહકો વિશેની માહિતી મેળવવાનો પ્રયત્ન કરી રહી છે.
આરોપીને ધરપકડ કરવામાં આવી છે, શું છે?
ગઈકાલે થર્ટી ફર્સ્ટનો જે બંદોબસ્ત ચાલુ હતો એ દરમિયાનમાં એસઓજીની ટીમને અગાઉથી અમારી આની ઉપર વોચ પણ ચાલુ હતી અને અમને એવું માહિતી હતી કે અમુક જે વ્યક્તિઓ જે છે એ ઓનલાઈન એટલે કે ઇન્સ્ટાગ્રામમાં, વોટ્સઅપમાં, પછી સ્નેપચેટ જેવા માધ્યમોથી નિરમા, ઓજી, ટાઈડ દવા વગેરે કોડવર્ડથી જે છે એમડીનો વેપાર કરે છે. તો ગઈકાલે અમારી ટીમ જ્યારે બંદોબસ્તમાં હતી દરમિયાનમાં માહિતી મળી કે અહીંયા એ વ્યક્તિ માલ આપવા આવનાર છે, તો અમરોલી પોલીસ સ્ટેશન વિસ્તારમાં ગણેશનગર રો હાઉસ વિભાગ ચારની બહારના ભાગમાં જીલ ભૂપતભાઈ ઠુમ્મર અને બીજા બે વ્યક્તિ ખુશાલ રાણપરિયા અને ભરત દામજીભાઈ લાઠિયા, આ ત્રણેય વ્યક્તિ એમડીનો બસો છત્રીસ ગ્રામ જથ્થો લઈ અને ત્યાં આવ્યા હતા. તે દરમિયાનમાં એસઓજીની ટીમ ત્યાં પહોંચી ગઈ અને જીલ ભૂપતભાઈ ઠુમ્મર છે જે એ બસો છત્રીસ ગ્રામ એમડી સાથે પકડાઈ ગયો. તેમજ ખુશાલ રાણપરિયા અને ભરત ઉર્ફે લાઠિયા આ બંને જે છે એ ત્યાંથી નાસી ગયા, એટલે એમને વોન્ટેડ જાહેર કર્યા છે. આ રીતે ટોટલ સાત કિલોગ્રામ પંચાવન ટોટલ બસો છત્રીસ ગ્રામ એટલે કે સાત લાખ પંચાવન હજારનો મુદ્દામાલ જે છે જપ્ત કરેલો છે.